બહારથી એકદમ ક્રિસ્પી ક્રિસ્પી, અંદરથી સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી, બેથી ત્રણ દિવસ ખવાય ને તેવા એકદમ હેલ્ધી વડા.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ના દાળ ચોખા પલાળવાની ઝંઝટ, ના કોઈ પણ જાતનો આથો લાવવાની ઝંઝટ, એકદમ ક્રિસ્પી, રવા વગર અને એકદમ નવી જ રીતે સુપર હેલ્ધી, સુપર ટેસ્ટી આવા વડા જો મળી જાય ને તો ખાવાની ખૂબ મજા આવે અને એકદમ હેલ્ધી છે, સાથે બનાવવા પણ એકદમ સિમ્પલ છે. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે આપણે લેશું મગની દાળ. તો મગની મોગર દાળ લેવાની છે. અહીંયા મેં થ્રી ફોર્થ કપ લીધી છે, એટલે કે પોણો કપ અને વન ફોર્થ કપ ચણાની દાળ. તો બંનેનું માપ કરીએ ને તો એક કપ અથવા એક વાટકીના માપથી તમે સેટ કરી શકો છો. મેં અહીંયા કપના માપથી એક કપ બંને મિક્સ કરી દાળ લીધી છે. હવે અહીંયા દાળને આપણે થોડી વાર માટે રોસ્ટ કરી લેવાની છે, એટલે એમાં જે પણ મોઇશ્ચરનો ભાગ હશે ને તે બધો નીકળી જશે. આપણે એમાંથી લોટ તૈયાર કરવાનો છે, એટલા માટે આ રીતે દાળ થોડી શેકાઈ જાય ને એટલે પ્લેટમાં કાઢી ઠંડી કરી લેશું અને એકદમ સરસ એવી ઠંડી થઈ જાય ને પછી મિક્સર જારમાં એડ કરીશું. તો દાળ પીસતી વખતે ખાસ તમે નાની સાઈઝનું મિક્સર જાર લેશો ને તો એનો ફાઇન પાવડર વધારે થશે. તો આ રીતે દાળ એડ કર્યા પછી આપણે મિક્સર જારમાં બેથી ત્રણ વાર પલ્સ મોડમાં ચલાવી લેશું, એટલે આ રીતનો પાવડર થઈ જશે. એકવાર મેં ચેક કરી લીધો હતો, આ રીતે પરફેક્ટ થઈ ગયો. થોડા દાણા તો રહેશે જ એમાં, તો આપણે એને સાઈડમાં મૂકી દઈએ. ત્યાં સુધીમાં આ વડા બનાવવા માટે આપણે એક નંગ બટેટાની છાલ કાઢી લેશું. બટેટું અહીંયા તમે જુઓ મીડિયમ જ લીધું છે અને જે બટેટાને આપણે ગ્રેટ કરીએ ને એ ગ્રેટર આપણે આદુ ખમણવાનું ગ્રેટર હોય ને એનાથી જ આપણે ખમણીને તૈયાર કરશું. મોટું ખમણશો તો પણ ચાલશે, પણ બહુ બટેટાના જે લચ્છા છે ને દેખાય નહીં એટલા માટે હું અહીંયા આ રીતની નાની સાઈઝનું ગ્રેટર યુઝ કરું છું. આખું બટેટું આ રીતે પાણીમાં જ ખમણીને એડ કરવાનું છે, એટલે કાળું ના પડે અને એના સ્ટાર્ચ બધા નીકળી જાય. આ રીતે તમે જુઓ એકદમ સરસ ઝીણું ઝીણું ખમણ તૈયાર થઈ ગયું છે. હવે વડા બનાવીશું, એના માટે એક સ્પેશિયલ વઘાર કરીશું. તો એક ટેબલ સ્પૂન તેલ લેશું, એમાં અડધી ટી સ્પૂન જીરું એડ કરીશું, બે ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીશું અને સાથે આદુની પેસ્ટ અને લીલા મરચાં એડ કરીશું. તીખાશ તમને જોઈએ ને એ રીતે એડ કરવાનું અને વઘારને થોડો સ્પ્રેડ કરી લેશું. તો અહીંયા ઓછું તેલ મેં એડ કર્યું છે એટલે આ રીતે વઘારને થવા દેશું. અને હવે આપણે એમાં પાણી એડ કરીશું. તો દાળ આપણે એક કપ લીધી હતી ને તો એક કપથી થોડું વધારે એટલે કે સવા કપ પાણી એડ કરવાનું છે અને સાથે થોડું ચીલી ફ્લેક્સ અને ફ્રેશ લીલા ધાણા અને મીઠું એડ કરી દેવાનું. તો પહેલાં આપણે લીલા ધાણા અને ચીલી ફ્લેક્સ એડ કરશું તો બળી જશે, એટલે આ રીતે પાણીમાં જ એડ કરીશું, મિક્સ કરી દેશું અને હવે પાણીને સરસ રીતે ઉકાળી લેશું. તો તમે આવા મગદાળના વડા ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં.
હવે અહીંયા પાણી હલકું ગરમ થવા લાગે ને એટલે જે બટેટાનું ખમણ હતું ને એ બધું પાણીમાંથી પાણી કાઢી અને આ રીતે એડ કરી દેશું અને મિક્સ કરી દેશું. હવે આ પાણીને ઉકળે ને એટલે બટેટા છે ને એ સોફ્ટ થઈ જશે, એનું ખમણ તરત જ સોફ્ટ થઈ જશે, કારણ કે આપણે એને પતલું પતલું ગ્રેટ કર્યું છે. તો આ રીતે પાણી સરસ ઉકળવા લાગ્યું. એક જ મિનિટ થશે પાણીને ઉકળતા, કારણ કે પાણી ઓછું છે એટલે. પછી આ રીતે દાળનો પાવડર એડ કરી દેશું, તરત જ મિક્સ કરીશું. તો આ જે દાળનો પાવડર એડ કરશું ને એમાં કોઈ પણ જાતના ગાંઠા લમ્સ નહીં બને, પણ જો બને ને તો થોડો થોડો તમારે એડ કરતો જવાનો, મિક્સ કરતો જવાનો. અહીંયા મેં એકસાથે એડ કર્યો છે, તમે જુઓ બિલકુલ એમાં કોઈ પણ જાતના લમ્સ નથી બન્યા. આ રીતે મિક્સ કરી દેશું, તરત જ મિક્સ થઈ જશે અને બધું પાણી એબ્ઝોર્બ પણ થઈ જશે. આ રીતે થોડી વાર માટે આપણે ચલાવતું રહેવાનું, એટલે જે પણ પાણીનો ભાગ હશે ને બળી જશે, સાથે આપણે જેવો લોટ બાંધીને તૈયાર કરીએ ને એવું મિક્સર તૈયાર થઈ જશે. તો આ જે નાસ્તો છે ને એને તમે બાફીને પણ તૈયાર કરી શકો છો અને આ રીતે વડા પણ બનાવીને તૈયાર કરી શકો છો. જો બાફીને કઈ રીતે બનાવવાનો અને એનો વઘાર કઈ રીતે કરવાનો ને એ મને રેસીપી જોતી હોય ને તો કમેન્ટ કરજો, હું તમારી સાથે શેર કરીશ. અહીંયા હવે આપણું આ મિક્સર છે ને સરસ રીતે સેટ થઈ ગયું છે, તો એને ઠંડુ કરવા માટે કોઈ પણ પ્લેટ કે ટ્રેમાં આ રીતે કાઢી લેશું અને હલકું સ્પ્રેડ કરી લેશું, જેથી ઝડપથી ઠંડુ થઈ જાય અને એમાંથી આપણે વડા તૈયાર કરીએ. તો બેથી ત્રણ મિનિટ હું એને પંખા નીચે રાખી દઈશ. પછી આ રીતે ઉપરથી તમે જુઓ ડ્રાય થઈ ગયું છે, હાથથી ટચ કરીએ તો બહુ ગરમ નથી લાગતું, હલકું ગરમ છે. હવે એમાં બે ટેબલ સ્પૂન આપણે બેસન એડ કરીશું. એનાથી શું થશે કે આ મિક્સર જો ઢીલું હશે ને તો બાઇન્ડિંગ પણ આવી જશે અને સરસ વડા છે ને એ પરફેક્ટ શેપમાં તમે વાળી શકશો. આ રીતે સરસ મસળીને મિક્સ કરી દેશું અને આ વડા બનાવતી વખતે થોડું હાથમાં ચોટશે એટલે આપણે થોડું હાથમાં તેલ લગાવી દેશું અને પછી જેવડી સાઈઝના તમારે વડા તૈયાર કરવા હોય ને એટલો લુવું લઈ લેવાનું, સ્મૂથ કરી લેવાનું અને વડાનો શેપ આપી દેવાનો. એકદમ સિમ્પલ છે, આસાન છે, ખૂબ જ હેલ્ધી છે અને ટેસ્ટી પણ છે. બાળકોના લંચ બોક્સમાં જો તમારે કંઈક ટેસ્ટી અને ક્રિસ્પી અને હેલ્ધી આપવું હોય ને તો આ નાસ્તો એકદમ પરફેક્ટ છે. આ રીતે વડાનો શેપ આપી વચ્ચે આ રીતે હોલ કરી દઈશું અને આ રીતે સાઈડથી પણ થોડું સ્મૂથ કરી દઈશું. તો એક વડા મેં આ રીતે બનાવી લીધું, બાકીના બીજા વડાને પણ આપણે એ જ રીતે બનાવવાના છે. હું તમને બીજાને પણ બતાવી દઉં. આ રીતે હાથમાં સ્મૂથ કરી લેવાનું છે, બોલ્સ બનાવી લેવાનું, પછી આ રીતે પ્રેસ કરી દેવાનું અને વચ્ચે હોલ કરી દેવાનું. એકદમ સિમ્પલ છે, જે રીતે આપણે મેંદુવડા બનાવીએ અને બસ એ જ રીતે આ રીતે બાકીના બધા જ વડા આપણે બનાવી તૈયાર કરી લેશું. તો આટલા લોટમાંથી ઘણા બધા વડા બનીને તૈયાર થાય છે.
અને આ રીતે બધા વડા મેં બનાવી તૈયાર કરી લીધા. બારથી પંદર નંગ જેવા વડા તૈયાર થશે જો નાના સાઈઝના કરશો તો, અને મોટી સાઈઝના કરશો તો દસ નંગ જેવું તૈયાર થશે. અહીંયા મેં મીડિયમ સાઈઝ કરી છે એટલે તેરથી ચૌદ જેટલા તૈયાર થયા છે. હવે આ વડાને આપણે ફ્રાય કરીશું. તો ફ્રાય કરવા માટે તેલને મેં મીડિયમ ગરમ કર્યું છે. એ રીતે વડામાં એડ કરી દઈશું. એકસાથે તમે ઘણા બધા વડા ફ્રાય કરી શકો છો, તેલમાં જે છૂટા નહીં પડે અને સરસ એવા ક્રિસ્પી ફ્રાય થશે. તો મેં અહીંયા પાંચ વડા એકસાથે એડ કર્યા છે. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી છે અને મીડિયમ ફ્લેમ ઉપર ચારથી પાંચ મિનિટ આપણે એને ફ્રાય થવા દેવાના છે. થોડી વાર માટે આ રીતે ફ્રાય થવા લાગે ને બબલ્સ આવવા લાગે ને પછી આપણે એની સાઈડને આ રીતે ચેન્જ કરી દેવાની, એટલે બંને સાઈડથી સરસ રીતે એક સરખા ફ્રાય થાય. તમે જુઓ, બિલકુલ એ નીચે જે ચોટતા નથી, શેપ વિખાતો નથી અને સરસ રીતે તમે એને પલટાવો તો આસાનીથી પલટી જાય છે. આ રીતે સ્પૂનને હું ફેરવતી જાઉં છું એટલે બધા જ વડા સરસ રીતે ફરી જશે અને વડા છે ને તરત જ સરસ રીતે અંદર સુધી કૂક થવા લાગશે, ગોલ્ડન કલર આવી જશે અને તમે જ્યારે એને ફેરવશો ને ત્યારે તમને ખબર પણ પડી જશે કે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તમે જુઓ, અહીંયા થોડી જ વારમાં એનો કલર ચેન્જ થવા લાગ્યો ને તો ખાસ એને મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરજો. હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરશો ને તો અંદરથી કાચા રહી જશે અને બહારથી ગોલ્ડન કલર આવી જશે. તો આ રીતે ફેરવતા ફેરવતા પાંચ મિનિટનો સમય લાગશે એક બેન્ચને ફ્રાય થતાં. એકસાથે બધા જો તમે એડ કરો ને તો પાંચ જ મિનિટમાં બધા ફ્રાય થઈ જાય. આ રીતે સરસ રીતે ફ્રાય થઈ ગયા. તમે જુઓ, બિલકુલ એમાં તેલ નથી રહ્યું, એકદમ ડ્રાય થઈ જશે અને ઓછા તેલમાં તૈયાર પણ થઈ જશે. આ રીતે બાકીના બધા જ વડા મેં ફ્રાય કરી તૈયાર કરી લીધા છે અને આ ગરમા ગરમ વડાને ટેસ્ટી સ્પાઇસી ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે, ચા સાથે સર્વ કરજો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને ચારથી પાંચ દિવસ સુધી પણ તમે સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય અને એકદમ crispy crispy super healthy super tasty છે. તો તમને આ વડાની રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આજની આ રેસીપી તમને પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.